શિવા આ મારા હવન. જીજાબાઈને પીડા ઉપડી કેની પ્રસૂતિની. વિચાર કરો રાજપૂતો, ક્ષત્રિયો. મંદિરમાં શિવાજીનો જન્મ થયો. હુતક લાગ્યું ક્યાં રાજપૂતો? આ હુતક લાગ્યું ક્યાં મને કયો? હાલો, શિવના મંદિરમાં દીધો, કારણ કે રાજપૂત છે ને શિવની પૂજા કરવા વાળો છે. રાત ભૂતકાળ હતો તો વાત કીધું ને શિવાને, શિવા આ મારા હવન. આ જીજાબાઈ કે જે રાજપૂતાણી પંચાવન ગામની નજર કાપીને આવી, દશમનનો દાંત વાળીને આવી. આ વાત મને કઈ દરબાર પાસે લેવું નથી હો મારા રાજપૂતો પાસે. અને શાહજીને કીધું, કોણે? જીજાબાઈએ, પુરુષ આગળ ભર જાય છે, નેળ છે, નેળ અહીંયા ઘુવો કે કાઠિયાવાડમાં નેળ કે હાંકડો માર્ગ, બે કોર વાડું અને નેળ, ગાડું હાલ્યું જાય, ભર ભરેલો. જીજાબાઈ કીધું, આરીપુત્ર, હવે જો કે નામ લે છે, હવે બોહડિયા વળી ગયા છે. આરીપુત્ર બોલો, એ કે વાણ પૂગી જાય છે, આગળ ગાડાનો ભર જાય છે, તો તમારું ઘોડું ઠેકાડી દો. અડી મારી ઠેકાડવાનો પ્રયાસ કર્યો, કોણે? શાહજીએ નો ઠેક્યું. જીજાબાઈ કીધું તમે પાસે રાખી દો. એડી મારી અને બગા જાપ કરતી ઘોડી ઠેકી ગઈ. વાહે શાહજીનું પણ ઘોડી ઠેકી ગઈ. અને ઈ જીજાબાઈને પીડા ઉપડી કેની પ્રસૂતિની. વિચાર કરો રાજપૂતો, ક્ષત્રિયો. અમાલી માંગે પૂરું. કોઈ દી તમે રેલીયું ન કાઢતા હો રાજપૂતો, રેલી ન કાઢશો, સભા ભરો. અમાલી માંગે પુલી હવે હારા નથી લાગતા. આ ચારણ તમને કહે છે, રેલી આપણે જ કઢાય, કાંઈ વાંધો નહીં, કાઢો તો. કીધું આરીપુત્ર મને એકાંતમાં લઈ જાઓ. મુદાણો રાજપૂત શાહજી ઠકરાણા, અત્યારે હું તમને ક્યાં લઈ જાઉં? આ તો વગડો છે, જંગલ છે. અને પ્રસૂતિની પીડા ઉપડી. એ રાજપૂતાની કહેવી છે કે એક એક સંસ્કારના તેને સિંચન આપેલા. કીધું હું શું કરું? મુદાણો પુરુષ, કારણ કે પ્રસૂતિ તો જેને દીકરાના દીકરીના જન્મ દીધાની માયુ જાણતી હોય. મિત્રો, હું તમે તો વાતું કરી થાય, પણ જમને જીવને વાદ હાલતો હોય. અને હું જાહેરમાં કહું, હું કોઈનો વિરોધ ના. તમે જન્મ દિવસ તમારા નામની ફૂકું મારો છો ને, ચાર પેઢીના નામ કાપો છો ને, તમે હત્યા કરો છો, હત્યા. પણ કટકા કરીને ખાતા હોય બાપના દાદાના પરદાદા, આ હત્યા કરો છો. આ ચારણ તમને કે મારે કાંઈ લેવું નથી, તો તાર કટકા કરજો, તમારા નામની ફૂકું મારજો.
જીવતરને તમે ફૂકું મારો એ બાકી બીજું શું ન કરો. રાજાઓ ગાંડા નતા હો, રાજાઓ મહારાજા તળાવ ઊંડા કરતા, વાયુ ગળાવતા, ગરીબોને દાન દેતા, વસ્ત્ર આપતા, અનાજ આપતા, ઝાડ વાવતા. આ જન્મ દિવસ હવે તમારા નામની ફૂકું એટલે ભેંના પોદળા જેવો પોદળો હોય અને ફૂંક મારે, હેટી તૂટું તમારા તૂટુડિયા વાગી ગયા એ પછી આંગળી હુણી થાંભલો ન થાય, અડધે પાસ આવે. એટલે કીધું વાર પૂગી જશે. પંચાવન ગામનો જીજાબાઈ દુશ્મનનો દાંત વાળીને આવતા હતા. નજર કરી કોઈ વનવાસી માણા હોય તો હું કોકનો આશરો લઉં. શાહજી મુંદાણા. જીજાબાઈ નજર કરી, હરિપુત્ર સામે મંદિર દેખાય છે. ટૂંકમાં આ ક્યારેક બોલશું, એ મંદિરમાં શિવાજીનો જન્મ થયો. પુરુષ ટેલે છે શું અંજામ કીધું, હરિપુત્ર ઉગતા સૂર્યનો મેં જન્મ દઈ દીધો. આ શિવાજી અત્યારે હાલડા હાથ બાજે, હાલડું વર્ણામ વાળું છે, એમાં ફૂલ પાયદરા છે, જીજાબાઈ હાટલો ફાડીને બાંધ્યો છે. હવે તમે મને ઈ જવાબ દો, હુતક આમાં હુતક લાગ્યું ક્યાં? રાજપૂતો આ હુતક લાગ્યું ક્યાં મને કયો. હાલો શિવના મંદિરમાં દીધો, કારણ કે રાજપૂત છે ને શિવની પૂજા કરવા વાળો છે. રાજપૂતનો દીકરો જો તમે આપ જાણો હરિચંદ્ર ક્યાં હતા? શમશાનમાં જતા, પણ અહીંયા કોણ બન્યા હતા? રૂખી બન્યા હતા. આ હું રાજપૂતો તમને કહું છું, આ ધર્મની વાત કરું છું, આ તમારા લોહીમાં આવે છે એટલે અમે કહી છે ખપી ગયા છો ધર્મ માટે, એના જ ઇતિહાસ ઉદળા કર્યા છે. સમજો તમે. એમ કે હવે જવા દો ને, પેલા જેવું નથી, તઈ અમને દુઃખ થાય છે કે દુનિયા કે પણ તું ઉઠી. એટલે કહું હું કહેતો ને સુધરી જાઓ ને, સુધરતાય નહીં, પણ બળતરા થાય છે. આ સમયની મર્યાદા છે, ક્યારેક આ બોલશું. આ શિવાજીનું ઘણું છે મારી પાસે, માની કૃપા છે, હું અભણ છું પણ માની કૃપા છે, કોઠા હું છે એટલે બોલી, પણ અન્યાય થયો ને અહીંયા ન્યાય કરવા વાળો ચારણ બેઠો છે. તો આટલું ધ્યાન રાખજો, અંધશ્રદ્ધામાં જાતા નહીં. બને એટલી દીકરી બેન ભાણેજને હાચવજો. બધી દીકરીઓ ઓલી ન હોય ભાઈઓ, હજારોમાં એક બે દીકરી આવી હોય કે આવરું કોઈ માવતરને માજનવાળા મૂકવા જાય, બધી આવી હોતી નથી બાપ. અહીંયા દીકરીઓ આવે છે મા બાપને લઈને, પણ બધાની જરૂર છે અવળા હવળાની બેયની, કોઈનું દુઃખ લગાડવું નહીં. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.